નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં સતત ફેરફાર જોવા મળી રહ્યા છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો ખાસ કરીને આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આ અઠવાડિયા દરમિયાન સોનાની કિંમતોમાં કેટલો વધારો અને કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે અને જો આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીના ઘરેણા બનાવવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે આજના વિડીયોમાં આપણે સોનાના ઘરેણા બનાવવા માટે સોનું ક્યારે ખરીદવું અને આગામી દિવસોમાં સોનું જે છે એ મિત્રો કેટલું મોંઘું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, જેની સંપૂર્ણ અપડેટ આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો ગયા સાત દિવસની અંદર ચોવીસ કેરેટ સોનામાં લગભગ એક હજાર આઠસો ને સાઠ રૂપિયા જેટલો ઘટાડો નોંધાયો છે, જ્યારે ચોવીસ કેરેટ સોનું જે છે એ સૌથી શુદ્ધ માનવામાં આવે છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે વાત કરીએ બાવીસ કેરેટ સોનાની, તો બાવીસ કેરેટ સોનાની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે મિત્રો ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે સોનાના ભાવ જે છે એ મિત્રો યુએસ ડોલરમાં વધારો ઘટાડો, ખાસ કરીને નિફ્ટીની અંદર વધઘટ જોવા મળે અને સોનાની માંગમાં જ્યારે વધારો ઘટાડો થતો હોય છે ત્યારે સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી મેળવીએ તો મિત્રો આજે બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં કોઈ વધારો ઘટાડો નથી જોવા મળી રહ્યો. જે ગઈકાલે ભાવ જોવા મળી રહ્યા હતા જેની અંદર સોનાની કિંમતો જે છે એ મિત્રો સ્થિર થતી જોવા મળી રહી છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટની ચર્ચા કરીએ તો આજે એક ગ્રામ નવ હજાર બસો ને ચુમ્મોતેરમાં, જ્યારે દસ ગ્રામ બાણું હજાર સાતસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર બસ નવ લાખ સત્યાવીસ હજાર ચારસોમાં. તો મિત્રો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તો કડાકો બોલી ગયો છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો જેમાં પણ આજે કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. તો આજે એક ગ્રામ દસ હજાર એકસો ને સત્તરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ એક હજાર એકસો ને સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ દસ લાખ અગિયાર હજાર સાતસોમાં. તો મિત્રો ચોવીસ કેરેટ સોનાની ખરીદી સૌથી વધારે રોકાણકારોની પહેલી પસંદ હોય છે, કારણ કે જેને શુદ્ધ માનવામાં આવે છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં આજે સો રૂપિયા સુધીનો વધારો નોંધાયો છે. તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને સત્તરમાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર એકસો ને એકોતેરમાં, જ્યારે સો ગ્રામ ચાંદી અગિયાર હજાર સાતસો ને દસમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ સત્તર હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદીની કિંમતોમાં તો કડાકો બોલી ગયો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં સામાન્ય વધારો નોંધાયો છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, છેલ્લા અઠવાડિયા દરમિયાન ચાંદીની કિંમતોમાં પણ બે હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો સોનાના ભાવમાં ક્યારેક વધારો થતો હોય છે તો ક્યારેક ઘટાડો થતો હોય છે. તો જેના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારની માંગ, આયાત પર લાગતી ઇમ્પોર્ટ ડ્યુટી, સરકારી ટેક્સ તેમજ રૂપિયાની કિંમતની મજબૂતી કે પછી કમજોરીનો સમાવેશ થતો હોય છે, જેના કારણે આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો જ્યારે ઘણા બધા લોકો જે છે એ સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી તો કરી લે છે, તો તમારે સોનાની શુદ્ધતા તપાસવા માટે શું કાર્ય કરવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરો છો ત્યારે તમને હોલમાર્ક સ્વરૂપે નવસો ને નવ્વાણું શુદ્ધતા લખેલી હોય છે, જ્યારે બાવીસ કેરેટ સોનામાં નવસો ને સોળ શુદ્ધતા લખેલી હોય છે, જ્યારે અઢાર કેરેટ સોનામાં સાતસો ને પચાસ તરીકે તમને હોલમાર્ક આપવામાં આવે છે, જે તમે હોલમાર્ક ચેક કરી અને સોનાની શુદ્ધતા તપાસી શકો છો. જ્યારે મિત્રો, સૌથી કિંમતી ધાતુ એટલે કે સોનું માનવામાં આવે છે અને હાલ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો જેની વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હવે વાત કરીએ તો મિત્રો, સ્વતંત્રના દિવસે લાલ કિલ્લા પરથી જાહેરાત કરી છે કે આ વખતે દિવાળી પહેલા જનતાને મોટી ભેટ મળશે. તેમણે આગામી પેઢીના જીએસટી સુધારા એટલે કે જીએસટી ટુ પોઈન્ટ ઝીરો લાવવાની વાત કરી છે. અને વાત કરીએ તો મિત્રો, જો તે આવશે તો સામાન્ય માણસ, ખેડૂતો, મધ્યમ વર્ગ અને નાના વેપારીઓના ખિસ્સા પર બોજ ઘટશે. આવી સ્થિતિમાં એક પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે સોના, ચાંદી અને હીરા પર આની શું અસર પડશે? શું તે સોના ચાંદી મોંઘું થશે કે સસ્તું? તો મિત્રો, દેશમાં જીએસટી લાગુ થયાને આઠ વર્ષ વીતી ગયા છે અને સમાચાર મુજબ વાત કરીએ તો મિત્રો, હાલ વાત કરીએ તો જીએસટીની બાર ટકાની કેટેગરીમાં આવતી નવ્વાણું ટકા વસ્તુઓ સસ્તી થશે. જો ભારતમાં સરકારે સોના, ચાંદી અને હીરા પર પાંચ ટકાથી લઈને બાર ટકા અથવા તો અઢાર ટકા અથવા તો અઠ્યાવીસ ટકાના સામાન્ય સ્લેબ કર્યા નથી તેમના માટે અલગથી જીએસટી સ્લેબ બનાવવામાં આવ્યા છે. જો આગામી દિવસોમાં આવું કંઈક જોવા મળશે તો મિત્રો સોનું જે છે એ સસ્તું થવાની શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તેના સિવાયના મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો સોનું અને ચાંદી પછી ભલે ને બાર સિક્કા, બિસ્કિટ અથવા તો ઝવેરાતના રૂપમાં હોય, પરંતુ તે ત્રણ ટકા જીએસટી વાત કરીએ તો મિત્રો સ્લેબના અધીના છે. જ્યારે વાત કરીએ તો આગામી દિવસોમાં આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો સામાન્ય ઘટાડામાં જતું જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ વાત કરીએ તો મિત્રો શેરનું ભવિષ્ય હવે ખૂબ જ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને શેર માર્કેટના રોકાણકારો જે છે એ સતત સોનાની કિંમતોમાં રોકાણ કરતા વધતા જોવા મળી રહ્યા છે અને લાગુ કરી રહ્યા છે કે આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં હજુ પણ વધારો જોવા મળે તો શેર માર્કેટ કરતા પણ સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો હાલ તો મિત્રો સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો છે ને સૌથી કિંમતી ધાતુ એટલે કે સોનું જે છે એ ઘણા બધા મિત્રો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો એ લોકોના ખૂબ જ મોટા પ્રમાણમાં સવાલ પૂછાઈ રહ્યા છે કે શું આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો? તો મિત્રો જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તો હાલ વાત કરીએ તો મોદી સરકારના એલાન બાદ જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધીમાં જો આ નિયમો લાગુ ન કરવામાં આવે તો સોનાની કિંમતોમાં વધારો થઈ શકે છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો બે હજાર પચીસના અંત સુધીમાં એટલે કે દિવાળી સુધીમાં એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હાલ તો સોનાની કિંમતોમાં ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો તમે સસ્તા સોનાનો લાભ લઈને સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરી શકો છો. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો છેલ્લા ઘણા બધા દિવસોથી ચાંદીની કિંમતો જે છે એ એક લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. જો આગામી દિવસોમાં આવું જ જોવા મળશે તો ચાંદીની કિંમતો જે છે એ મિત્રો વધારામાં જતી જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કારણ કે હાલ અત્યાર સુધી સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ અને લોકો કહી રહ્યા છે કે સોનું ખરીદવું એ હાલ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, પરંતુ સોનાની ખરીદી કરવી એ મિત્રો ખૂબ જ યોગ્ય છે. કારણ કે આપણે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોનાના દાગીનાની ખરીદી કરતા હોઈએ છીએ. તો ઘણા બધા લોકોને સોનું મોંઘું થવાના કારણે અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો તમારા મતે શું હોવા જોઈએ સોના તેમજ ચાંદીના ભાવ? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે સૌથી કિંમતી ધાતુ એટલે કે સોનું જે છે એ મિત્રો બે હજાર પચીસના અંત સુધીમાં વધારામાં જશે કે ઘટાડામાં, જેની સંપૂર્ણ માહિતી આપણી ચેનલ દ્વારા તમને મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં સોનાની ખરીદી હવે ક્યારે કરવી જોઈએ, જેની સંપૂર્ણ માહિતી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ ચર્ચા કરીશું.